જે વ્યક્તિ પોતાને કંટ્રોલ કરી શકે છે તે જીવનમાં કંઈ પણ કરી શકે છે. સંઘર્ષમાં માણસ એકલો હોય છે અને સફળતામાં દુનિયા તેની સાથે હોય છે. જે ભાનમાં હોય છે એ ક્યારેય અભિમાનમાં નથી હોતા. તકલીફો હંમેશા એક નવો માર્ગ બતાવવા આવે છે. ખોટી આશા કોઈની નહીં રાખવાની. તમારી પરવા તમારું નસીબ કરશે, બીજું કોઈ નહીં. સંઘર્ષ ચોક્કસ આવે છે, પણ તે તમને બહારથી સુંદર અને અંદરથી મજબૂત બનાવે છે. ખુદમાં વિશ્વાસ હોવો એ સફળતાનું પહેલું રહસ્ય છે. ચેલેન્જ એવી સ્વીકારો કે જે તમારી જિંદગી બદલી શકે. સંબંધો સાચવીને રાખવા, કેમ કે બધે પૈસા કામ આવતા નથી. લોકોના વિચારે ના ચાલો, પોતાના વિચાર એટલા સુંદર બનાવો કે લોકો તમારા વિચારો પર ચાલે.